કોઈપણ ભવ્ય મંદિર કે શક્તિપીઠમાં ભગવાનની મૂર્તિ જ્યારે બિરાજિત કરવામાં આવે છે ત્યારે યજ્ઞ, હવન અને મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. પરંતુ આ વિધિ જો દર વર્ષે કરવામાં આવે તો તેનાથી જે સ્થાપિત મૂર્તિ છે તેમાં નવી ઉર્જાનો સંચાર થાય છે, જેને પૂજા વિધિને કહેવામાં આવે છે પાટોત્સવ. તો શા માટે કરવામાં આવે છે પાટોત્સવ અને શું છે તેનો મહિમા, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ જે છે તે કાર્યક્રમનું નામ છે કેમ કરવામાં આવે છે પાટોત્સવ. હવે આ કાર્યક્રમ જે કરવાની પાછળનો પણ એક ઉદ્દેશ્ય હતો કે મારા એક મિત્ર છે જે મંદિરના ટ્રસ્ટી છે, એમના મનમાં આવો પ્રશ્ન આવ્યો હતો કે શાસ્ત્રીજી, ભગવાનનું જ્યારે પાટોત્સવ અમે કરીએ છીએ પણ પાટોત્સવ કેમ કરવામાં આવે છે ખબર નથી, પાટોત્સવ કરવાથી શું લાભ થાય છે અને પાટોત્સવ તાથી તારીખ પ્રમાણે લેવો કે તિથિ પ્રમાણે, અને પાટોત્સવની અંદર ભગવાનને વિશેષ ભોગ કેમ અર્પણ કરવામાં આવે છે. તો આ બધી વસ્તુ એમના જે ચાર પાંચ પ્રશ્ન ભેગા થયા એટલે મને એવું થયું કે લાવો આના ઉપર એક સુંદર મજાનો કાર્યક્રમ જ બનાવીએ અને આ માહિતી એક નહીં પણ અનેક લોકો સુધી પહોંચે. તો દર્શક મિત્રો, આજનો જ આપણો જે કાર્યક્રમ છે જેની અંદર કેમ કરવામાં આવે છે પાટોત્સવ, ક્યારે કરવો જોઈએ, એનાથી શું લાભ થાય, તો સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને આપવાનો છું. મિત્રો, કોઈ પણ ભગવાનના મંદિરમાં જ્યારે દેવતાઓને બિરાજમાન કરવામાં આવે એને કહેવાય છે પ્રતિષ્ઠા યજ્ઞ. અને પ્રતિષ્ઠા યજ્ઞ કર્યા બાદ દર વર્ષે જ્યારે એનું એક વર્ષ પૂર્ણ થાય છે ત્યારે એ જ દિવસે તે દેવનું જપ, તપ, હવન અને અન્નકૂટ પ્રસાદ જમાડીને તે દેવના આશીર્વાદ લેવામાં આવતા હોય છે. તો અહીંયા જેમ કે કોઈ વ્યક્તિનો જન્મદિવસ હોય, સ્વાભાવિક વાત છે, અને જન્મદિવસ હોય ત્યારે એ વ્યક્તિ જેના જેટલા પણ સગા સંબંધીઓ બધા છે બધા એ દિવસે એને વિશ કરે, જન્મદિવસની શુભકામના આપે, એને આયુષ્ય દીર્ઘ બને એવા બ્રાહ્મણ હોય તો એ આશીર્વાદ આપે, માતા પિતા આશીર્વાદ આપે, તરક્કી થાય, પ્રગતિ થાય. કેમ કે બધા આશીર્વાદ આપે, બધા ઘણા લોકો વિશ કરે, ઘણા લોકો કેક કાપે, ઘણા લોકો કંઈક એને પ્રસંગની અંદર કંઈક ભેટ આપે, અને આ રીતે જન્મદિવસને ઉજવતા હોય છે. પરંતુ ભગવાનનો જન્મદિવસ અહીંયા કહેવાય છે, પરંતુ અહીંયા પાટોત્સવ શબ્દ વાપરવામાં આવે છે. કેમ કે ભગવાનનું જે જન્મતિથિ છે એ તિથિએ એ દેવનો ઉત્સવ મનાવવામાં આવે છે. પરંતુ જે દિવસે એ ગામની અંદર એ મંદિરમાં એ ભગવાનને પહેલી વખત જ્યારે એ મંદિરમાં પ્રતિષ્ઠા યજ્ઞ થયો હતો તો એ દિવસને દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે અને તે દિવસને આપણે પાટોત્સવ તરીકે કહેવામાં આવે છે. રહી વાત તારીખ કે તિથિનું મહત્વ, તો ઘણી વખત આપણે અમુક તારીખની અંદર આપણે ભગવાનને બિરાજમાન કર્યા હોય, પરંતુ પાટોત્સવ કરવો હોય તો એની તારીખ પ્રમાણે નહીં પણ તિથિ પ્રમાણે કરવું જોઈએ. ઘણી વખત કોઈ મંદિરની દેવ દિવાળીને દિવસે પ્રતિષ્ઠા કરી તારીખ હોય, પણ આ વખતે તારીખ અલગ હોય, બીજા વર્ષે તિથિ અલગ થઈ જાય. પણ હંમેશા દેવતાઓની જ્યારે વાત આવે, શાસ્ત્રમાં એવું જ કહે છે કે જે દેવતાનું તિથિ પ્રમાણે તમે એ પાટોત્સવ કર્યો હોય તો તિથિ પ્રમાણે જ એની જે તિથિ આવતી હોય એ તિથિ પ્રમાણે તે મંદિરનું પાટોત્સવ કરવો જોઈએ, તારીખ પ્રમાણે નહીં. કેમ કે તારીખનું મહત્વ અહીંયા નથી, અહીંયા તિથિનું મહત્વ છે. જેમ કે ગણેશજીનું વાત કરીએ તો ભાદરવા મહિનો હોય, અજવાળિયું હોય, ચોથનો દિવસ હોય એટલે ગણેશજીની ચતુર્થી કહેવામાં આવે છે. જન્માષ્ટમીની વાત કરીએ તો શ્રાવણ મહિનો હોય, અંધારિયું હોય અને એ વખતે અષ્ટમી આઠમ આવતી હોય તે દિવસે જન્માષ્ટમી તરીકે એ પર્વને મનાવવામાં આવે છે. તો અહીંયા કોઈ પણ ભગવાનનું, ચાહે હનુમાનજીની વાત કરીએ તો ચૈત્ર સુદ પૂનમના દિવસે હનુમાનજીને આપણે જયંતિ મનાવવામાં આવે છે, પણ તારીખ પ્રમાણે નહીં. તો શાસ્ત્રમાં લખ્યું છે કે કોઈ પણ ભગવાનની જન્મદિવસ એટલે કે એમનો ઉત્સવ કરવાનો હોય અથવા તે મંદિરની જ્યારે પ્રતિષ્ઠા કર્યા બાદ પાટોત્સવ કરવાનો હોય તો હંમેશા વર્ષ પૂર્ણ થાય ત્યારે તિથિ પ્રમાણે જ તે દેવતાનું હવન પૂજન કરીને એ પાટોત્સવ કરવામાં આવે છે. હવે રહી વાત પાટોત્સવમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, પાટોત્સવ કરવાથી ફાયદો શું? જેમ કે કોઈ પણ ભગવાનની મંદિરમાં જ્યારે મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે ત્યારે એ હજારો મંત્રો દ્વારા, એ બધા વિદ્વાન પંડિતો દ્વારા વિશેષ આહુતિ આપવામાં આવે છે એ વખતે યજ્ઞ કરીને, અને આહુતિ આપીને એ યજ્ઞની એ તાકાત જે છે એ મૂર્તિની અંદર પધરાવવામાં આવે છે. અને ત્યાર પછી એ કોઈ પણ વ્યક્તિ એ મંદિરમાં આવે છે, ભગવાનને માથું નમાવે, શ્રીફળ વધેરે અને ક્ષમા યાચના કરે છે, એની મનોકામના એ ભગવાનની જે સ્વરૂપ છે, એક એનર્જી એ વ્યક્તિનો કાર્ય સિદ્ધ કરે છે.
પણ દર વર્ષે એ એનર્જીને વધારવા માટે, જેમ કે આપણે દેશી ભાષામાં કહું તો મોબાઈલ હોય, મોબાઈલની અંદર ચાર્જિંગ ખતમ થઈ જાય, ફરીથી આપણે કરીએ છીએ ઇલેક્ટ્રિક, તેમ દેવતાઓની એનર્જીને વધારવા માટે કોઈ આવું કંઈ ના જોઈએ, કેવલ યજ્ઞ જોઈએ. અને ભગવાનનો જ્યારે પાટોત્સવ હોય, જે તિથિ આવતી હોય તે તિથિના દારે જે વિદ્વાન પંડિતોની મદદ લઈ અને જે ભગવાનનો પાટોત્સવ તે ભગવાનનો યજ્ઞ કરી, જેમ કે ગણેશજી હોય તો ગણેશ યાગ કરવો, વિષ્ણુ ભગવાન હોય તો વિષ્ણુ યાગ કરી શકાય, દેવીનું કોઈ મંદિર હોય તો દેવી યજ્ઞ કરી શકાય, દુર્ગા યજ્ઞ કરી શકાય, નવચંડી યજ્ઞ, સતચંડી યજ્ઞ કરી શકાય. શિવજીનું યજ્ઞ હોય, શિવજીનું કદાચ મંદિર હોય તો તે દરમિયાન લઘુરુદ્ર, મહારુદ્ર, હોમાત્મક લઘુરુદ્ર, અતિરુદ્ર વગેરે યજ્ઞ યાગાદિ કરી અને તે યજ્ઞ કર્યા બાદ એનું જે પુણ્ય જે છે એ મૂર્તિમાં એ ભગવાનને આપણે અર્પણ કરીએ છીએ. એટલે મતલબ યજ્ઞ કરવાથી એ મંત્રની એક એનર્જી એ મૂર્તિમાં જાય અને તે મૂર્તિમાં એનર્જી વધે અને જેટલા દર્શનાર્થીઓ આવે તે દર્શનાર્થીઓનું કાર્ય સિદ્ધ તે સ્વરૂપ કરે તેવી ભાવના અહીંયા રહેલી છે, એટલે કરવામાં આવે છે પાટોત્સવ. અને જ્યારે યજ્ઞ થાય ત્યારે એક સંકલ્પ કરવામાં આવે છે, અદ્ય દિને એભી બ્રાહ્મણ સહાયેન, એવું કહેવામાં આવે છે આજ અદ્ય દિને જે કંઈ બ્રાહ્મણોના સહાયથી યજ્ઞ યાગાદિ પૂજન જપ તપ વ્રત જે કંઈ કરવામાં આવ્યું છે, ચાહે પાદ્યાદિ ઉપચારથી માંડીને છેલ્લે નિરાજન આરતી સુધીનું બધું જ પૂજન કર્મ તત બધું જ કર્મનું શ્રેય આપણે કહીએ છીએ કે જગદંબા અર્પણમસ્તુ છેલ્લે બોલીએ છીએ. વિષ્ણુજી હોય તો શિવાર, શિવજી હોય તો શિવાર્પણમસ્તુ શિવજીને અર્પણ કરીએ છીએ. મતલબ એ દેવતાના સ્વરૂપને અર્પણ કરવામાં આવે છે, એટલે છેલ્લે કહેવામાં આવે છે અને એના યથા જ્ઞાને મિલિતો ઉપચાર દ્રવ્ય પૂજનાખ્યના ભગવાન પરબ્રહ્મ પરમેશ્વર, જે ભગવાન હોય એનું નામ બોલીએ પરમેશ્વર પ્રિયતાન નમઃ, આ સંકલ્પ મૂકવામાં આવે છે. અને એ મૂકો ત્યારે એ સંપૂર્ણ ફલ દેવતાઓને સમર્પિત થાય અને તે દેવતાઓ પછી તે ગામ હોય અથવા કોઈ પણ દર્શનાર્થી ત્યાં આવે અને ભક્ત માથું નમાવે એટલે દેવતાના આશીર્વાદથી તેના કાર્ય સિદ્ધ થાય છે, એટલે કરવામાં આવે છે દેવતાઓનું યજ્ઞ. બીજા નંબરની વસ્તુ, જ્યારે આ પાટોત્સવ હોય ત્યારે તે દેવતાના મંદિરને સરસ મજાનું શણગાર કરવું જોઈએ. પાટોત્સવના થોડા દિવસ પહેલાં મંદિરને જલથી શુદ્ધ કરવું જોઈએ, એકદમ ચોખ્ખાઈ રાખવી જોઈએ. બધા જ જે ભગવાનના પૂજાના વાસણ એકદમ શુદ્ધ રાખવા જોઈએ અને ભગવાનના સ્વરૂપને પાટોત્સવના દિવસે ભગવાનના સ્વરૂપની સુંદર પૂજન અને શણગાર કરી અને ભગવાનને છપ્પન ભોગ અલગ અલગ પ્રકારની મીઠાઈઓ લાવી અને ભગવાનને અન્નકૂટ કરી ભગવાનને જમાડવાના હોય છે અને ભગવાનને યજ્ઞ કરીને ભગવાનની ક્ષમા યાચનાને મહાઆરતી કરવામાં આવે છે, જેને આપણે પાટોત્સવ કહેવામાં આવે છે. પાટોત્સવ કરતી વખતે આહુતિનું સારું ધ્યાન રાખવું અને વિશેષ આહુતિ આપવી અને એમાં શાસ્ત્ર પ્રમાણિત દ્રવ્ય દ્વારા અને શ્રેષ્ઠ મંત્ર દ્વારા જો આપવામાં આવે છે તો તે સ્વરૂપની અંદર એક જબરજસ્ત સારી એનર્જી પ્રાપ્ત થાય છે. અને જે કોઈ લોકો પાટોત્સવમાં ભગવાનના યજ્ઞમાં જાય છે અને યજ્ઞમાં જે હવન થયું હોય ને હવનની ભસ્મનું તિલક જો બધા કરે છે તો એનાથી એ દેવની કૃપાથી એક નહીં પણ અગિયાર ફાયદા એ વ્યક્તિઓને થાય છે. કયા અગિયાર ફાયદા? તો શાસ્ત્રમાં એવું લખ્યું છે, શ્રદ્ધા મેધામ યશ પ્રજ્ઞામ વિદ્યામ વિદ્યામ બુદ્ધિમ શ્રિયમ બલમ તેજ આયુષ્યમારોગ્યમ દેહિ મે હવ્યવાહન. આ અગિયાર ફાયદા છે. તો એ પાટોત્સવનો ચાંદલો કરવાથી શ્રદ્ધા વધે છે ભગવાન ઉપર, યાદ શક્તિમાં વધારો થાય છે, યશ યશની પ્રતિ યશ માણસની ચારે બાજુમાં યશ માન પ્રતિષ્ઠા વધે છે, જ્ઞાનની વૃદ્ધિ થાય છે, બાળકોમાં સારી વિદ્યાની પ્રાપ્તિ થાય છે, મેધા વૃદ્ધિ, યાદ શક્તિ અને તીવ્ર બુદ્ધિ એ બને છે. સાથે સાથે લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે, બલ કહેતા શક્તિની પ્રાપ્તિ થાય છે, તેજની વૃદ્ધિ થાય છે, આયુષ્યની વૃદ્ધિ થાય છે, સારું આરોગ્યની પ્રાપ્તિ થાય છે. તો આ બધા જ લાભ કેવલ પાટોત્સવનો જે યજ્ઞ હોય, યજ્ઞની ભસ્મનું છેલ્લે તિલક કરવાથી થાય છે. તો આ છે પાટોત્સવનો મહિમા. અને દર્શક મિત્રો, આવી જ જાણકારી, સુંદર જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. દર્શક મિત્રો, મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.